78માં સ્વતંત્ર પર્વ દિવસ નિમિત્તે સ્કાઉટ ગાઈડ સંઘ દ્વારા દક્ષિણામૂર્તિ ખાતે સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી હતી. જો કે કાર્યક્રમ પહેલા વિવિધ નારાઓ લગાવવામાં આવ્યા હતા, જેમાં આઝાદ હિન્દ જિંદાબાદ, વંદે માતરમ જેવા નારાઓ લાગ્યા બાદ કાર્યક્રમનો પ્રારંભ થયો હતો. દક્ષિણામૂર્તિના રંગમંચ ખાતે 78માં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે સ્કાઉટ ગાઈડ સંઘ દ્વારા દેશભક્તિ ગીત અને ગાન અભિનય ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં 17 શાળાના 250થી વધુ સ્કાઉટ ગાઈડના બાળકોએ ભાગ લઈને પોતાની કલાને પ્રદર્શિત કરી હતી.
વાતો જઈ જમુનામાં બેઠા જો, ચૂંદડીને કારણે વાતો જઈ જમુનામાં બેઠા જો.
યશોદા ભરાણા, યશોદા ભરાણા, જઈ હોટલીએ.
नाचना जरूर है, मुझे नाचना जरूर है, मुझे नाचना जरूर है, माँ मेरी देखेगी नाचना जरूर है।